જય સરદાર. હું છું Dinesh Bambhania. આજે ઘણા લાંબા સમય પછી આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છીએ ત્યારે આજના વિષયમાં આપણે હમણાં પાટીદાર સમાજની યોજાયેલી ચિંતન શિબિરના મુદ્દા વિશે ચર્ચા કરીશું. કોઈ પણ વ્યક્તિ આ મુદ્દા સાથે સહમત હોય, ના હોય, કદાચ એનો મત હોય, ઓપિનિયન હોય, એ સંપૂર્ણપણે આવકાર્ય હોય છે. આજે મારે બે ત્રણ વાતથી સૌ લોકોને અવગત કરવા છે અને ખાસ કરીને ચિંતન શિબિર શું અને ચિંતન શિબિરના મુદ્દા અત્યારે કેમ, અત્યાર સુધી કેમ નહીં, શું કામ આટલો બધો સમય લાગે અથવા હાલના તબક્કે આ મુદ્દા ઉઠાવવાનું કારણ શું, આ બાબતે હું તમારી સામે સત્ય હકીકત લાવવા માંગુ છું. કોઈ પણ વ્યક્તિ પોતાની જાતે પોતાના મંતવ્ય મુજબ અથવા પોતાના અભ્યાસ મુજબ કોઈ પણ વસ્તુ વિચારવાને એનો અધિકાર છે અને એના માટે એ વ્યક્તિ પોતાનો ઓપિનિયન આપી પણ શકે છે કે ભાઈ તમે આ મુદ્દાની સાથે આનું કનેક્શન છે. ચાર વસ્તુ સૌથી વધારે મહત્વની છે કે આ મુદ્દો આજકાલમાં કે આ ચિંતન શિબિરમાં સ્ટાર્ટ કરવામાં નથી આવ્યો. આ મુદ્દો બે હજાર ઓગણીસમાં મહેસાણા ખાતે એસપીજી ના પ્રમુખ શ્રી લાલજીભાઈ, એ વખતે સાથેની જે ટીમ હતી પૂર્વિનભાઈ, તંબાઈ, એ લોકોએ અને પાટીદાર અનામત આંદોલન સમિતિના સભ્યો એવા સુરેશભાઈ ઠાકરે, સતીશભાઈ પટેલ અને ઘણા બીજા અન્ય સંગઠનો દ્વારા આ માંગણી માન્ય સરકાર પાસે એ વખતે કરવામાં આવેલી. અને જ્યારે આ માંગણી કરવામાં આવી ત્યારે મિનિમમ લગભગ મારા મને જે ખ્યાલમાં છે, હું ત્યાં હાજર હતો અને એક પટેલ સમાજના કાર્યક્રમમાં આ માંગણી કરવામાં આવી હતી અને ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ હાજર હતા અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. દસ હજારથી વધારે સહીઓ પરિવારોની લેવામાં આવી હતી અને ખાસ કરીને કલોલ અને મહેસાણા સહિતના ગુજરાતના ઉત્તર ગુજરાતના સેન્ટરોમાં આ માંગણી પ્રબળ હતી. સાથે સાથે બે હજાર એકવીસ, બે હજાર બાવીસ અને બે હજાર બાવીસના એન્ડ પછી જ્યારે એક પાટીદાર સમાજનો કાર્યક્રમ હતો મહેસાણા ખાતે, ત્યારે પણ સરદાર પટેલ ગ્રુપના પ્રમુખ શ્રી લાલજીભાઈ દ્વારા અને અન્ય મેં કીધું એમ ઘણા બધા સંગઠનો દ્વારા, પાસ દ્વારા, પાસના આગેવાનો દ્વારા અને સામાજિક સંસ્થાઓ દ્વારા આ બાબતની માંગણી કરવામાં આવેલી હતી. મિત્રો, લવ જેહાદનો કાયદો લાવવા માટે પણ આ સંસ્થાઓ મુખ્ય રહી હતી ત્યારે. અને અત્યારે જે દીકરીઓના લગ્ન પ્રસંગે માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા બાબતની જે વાતચીત છે એ બાબતે હું તમને આજે અવગત કરીશ. જે પાટીદાર સમાજની જે ચિંતન શિબિર હતી એના મુખ્ય જે મુદ્દાઓ હતા એમાં મુખ્ય મુદ્દાઓ શું કામ લેવામાં આવ્યા અને કયા કારણોસર આ મુખ્ય મુદ્દાઓની ચર્ચા થઈ એ બાબતે આપણે રોજે એક મુદ્દાને, જે સાતથી આઠ મુદ્દાઓ હતા એમાંથી પહેલો પ્રથમ મુદ્દો આ બાબતનો છે. પછી ઓનલાઈન ગેમ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે, સટ્ટા અને વ્યાજનો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે દસ ટકા અનામતની જોગવાઈ સ્થાનિક સ્વરાજની અંદર કરવામાં આવે. અને સાથે સાથે જે બીજા મુદ્દાઓ જોડાયેલા છે, હું અત્યારે મુખ્ય આપણે મેં આપને કીધું એમ કે આપણે આજે એક મુદ્દા ઉપર ચર્ચા કરીશું અને એક એક મુદ્દા ઉપર મારો ઓપિનિયન, મારો જે આ મુદ્દાને હું સમજ્યો છું અને આ મુદ્દાનો જે વાત છે એ કરવા માંગીશ. ઘણા બધા લોકોનું કહેવાનું એવું હોય છે કે ચિંતન શિબિરના નામે રાજનીતિ કરવામાં આવે છે. મિત્રો, દરેક વસ્તુ રાજનીતિ સાથે જોડાયેલી છે. રાજનીતિ કેમ કરવી, શું કામ કરવી, કયા કારણોસર કરવી અને કોણ કરી રહ્યું છે એ તો દરેક વ્યક્તિ પોતપોતાના બચાવ અથવા પોતપોતાના વિપક્ષમાં અલગ અલગ રીતે આપતા હોય છે. હું આજે પણ ફરીથી કહું છું કે તમામ વસ્તુ જોડાયેલી છે, ક્યાંય પણ કોઈ વસ્તુને બાકાત કરી શકાતી નથી. પરંતુ આ જે મુદ્દો અત્યારે ઉપાડવામાં આવ્યો છે, જે મુદ્દાને લઈને વાત કરવાની છે, એ મુદ્દામાં ક્યાંય પણ રાજનીતિ થઈ શકે એવી સ્થિતિ એટલા માટે નથી કે આ દરેક સમાજનો પ્રશ્ન છે, દરેક પરિવારને પજવતો પ્રશ્ન છે. અને આ પ્રશ્નમાં જે છેલ્લા બે ત્રણ દિવસની અંદર આદિવાસી સમાજ, ચૌધરી સમાજ, રાજપૂત સમાજ, બ્રહ્મ સમાજ સહિતના ઘણા બધા સમાજોએ અમને ટેલિફોનિક સમર્થન જાહેર કર્યું છે અને એ લોકોએ એવું કીધું છે કે તમે જ્યારે કહેશો ત્યારે અમે આ બાબતમાં સરકારશ્રીને રજૂઆત કરવા માટે અથવા સમર્થન આપવા માટે તૈયાર છીએ. ઘણા બધા યુવાનો એવું સમજે છે કે ભાઈ આ આ ચિંતન શિબિરનો મુદ્દો આ હોવો જોઈએ, આ હોવો જોઈએ. સો ટકા તમારી પાસે કોઈ સ્થાનિક લેવલના મુદ્દા હોય, સમગ્ર રાજ્ય લેવલના મુદ્દા હોય તો તમારે પ્રેઝન્ટ કરવા જોઈએ અને એના સંગઠનના પ્રજા સમક્ષ લઈ જવા જોઈએ. પછી એમાંથી પ્રજા જ્યારે જે વસ્તુને સ્વીકારતી હોય એમાંથી આપણે એનો સાથ સહકાર માગવાનો બનાવ બનતો હોય છે. હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર આવીએ કે ભાઈ ચિંતન શિબિર અને આની સાથે શું વસ્તુ છે. મિત્રો, પ્રથમ ચિંતન શિબિરની અંદર આમ જાહેર આમંત્રણ અને મર્યાદિત લોકો માટેનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે પછીનો જે અમારો કાર્યક્રમ છે કે પચીસ આઠ સુધીમાં સરકાર આ બાબતે કંઈક વિચારે. જે સરકારનું કમિટમેન્ટ હોય ના હોય, સરકારે સાંભળ્યું હોય ના સાંભળ્યું હોય, ભાઈ ઠાકોર સમાજમાંથી ગેનીબેન ઠાકોરે પણ સંસદ સભ્ય કેન્દ્ર લેવલ સુધી આ બાબતમાં રજૂઆત કરી હતી. તો આવી રીતે જે સમાજના આગેવાનોએ રજૂઆતો કરી છે, પરંતુ પાટીદાર સમાજ શું કામ આ બાબતમાં આગળ વધે છે એની વાત હું તમારી સમક્ષ આજે રજૂ કરવા માંગુ છું. અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે અને કીધું પણ છે કે સરકાર આ બાબતમાં રસ્તો કાઢે. જે દીકરી તમારા બાળપણથી લઈને આજે આપણે જોતા એવા છે કે પરિવારની દીકરીઓ હોય કે દીકરા હોય, પણ મા બાપને સૌથી વધારે કોઈ લાગણી હોય તો દીકરીઓ પ્રત્યે હોય છે. અને દીકરીઓ હોય કે દીકરા હોય એ આપણી ભવિષ્યની સમાજ વ્યવસ્થા છે. હવે આવા બનાવો બનવા મળ્યા છે. છેલ્લા બે હજાર ઓગણીસ પછીની હું તમને વાત કરું, ઓગણીસ પહેલા પણ આવા બનાવો બનતા જ હતા, પણ છેલ્લા જે બે વર્ષમાં અમે જાહેર જીવનમાં ક્યાંક ને ક્યાંક સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય, પરિવારો સાથે જોડાયેલા હોય, એટલે લોકો અમારી પાસે પ્રશ્નો લઈને આવતા હોય છે. આ પ્રશ્નમાં મોરબીથી મનોજભાઈ હોય, સુરતથી અલ્પેશભાઈ હોય કે ઘણા બધા ભાવનગરથી હોય, જુનાગઢથી હોય, દરેક જિલ્લામાંથી આગેવાનોએ આ બાબતનું મંથન કર્યું અને ખબર પડી કે ભાઈ પાટીદાર સમાજની દીકરીઓની સાથે જે છેતરપિંડી થાય છે એ દરેક સમાજના પરિવારો સાથે થાય છે, પરંતુ જો પાટીદાર સમાજ આ બાબતનું કાળજી ન રહે તો ભવિષ્યમાં એવી સ્થિતિ ઊભી થાય એમ છે કે દીકરીઓ બાબતમાં બહુ મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. લગ્નમાં માતા પિતાની નોંધણી ફરજિયાત કરવી, ઘણા કાયદાકીય પ્રક્રિયાઓમાં અમે અભ્યાસ કર્યો. સમગ્ર હિન્દુ મેરેજ એક્ટને અમે સંપૂર્ણપણે વાંચ્યો. એમાં જે વસ્તુ છે એમાં શું થઈ શકે શું ના થઈ શકે એ બાબતની પણ અમે અભ્યાસ કર્યો. માનવ અધિકાર અને જે નેશનલ લેવલના જે આ બધા લોકો જે માનવની સ્વતંત્રતાની વાત કરતા હોય છે એ લોકો પણ શું આ બાબતે વિચારે છે અને સરકાર આમાં શું કરી શકે એ બાબતે સમગ્ર અભ્યાસ કરવામાં આવ્યો છે. આ કોઈ ચિંતન શિબિરના દિવસે ઊભો થયેલો મુદ્દો નથી. આ તમામ મુદ્દાઓ પર ઘણા લાંબા સમયથી લડાઈ લડી રહ્યા છીએ. અનામતની વાત પૂરી થઈ બે હજાર ઓગણીસમાં ભાઈ શ્રી હાર્દિકભાઈ પટેલની આગેવાનીમાં જે આખા ગુજરાતના સમાજોને મળ્યું અને સમગ્ર સમાજે એનો અત્યારે લાભ લઈ રહ્યા છે. ત્યારે જે આંદોલન થયું હતું બે હજાર ઓગણીસમાં પૂરું થયું. પાસ એસપીજીના જે કાર્યકર્તાઓ હતા એ પોતપોતાની રીતે પોતાના વિસ્તાર, પોતાના ગામ અને સમાજની વચ્ચે પોતાનું કાર્યક્ષેત્ર સંભાળીને કોઈ રાજકીય વિચારધારા સાથે હોય એનો વિરોધ શું કામ? કોઈ ભાજપ સાથે જોડાય, કોઈ કોંગ્રેસ સાથે જોડાય, કોઈ આમ આદમી પાર્ટી સાથે જોડાય કે અન્ય કોઈ રાજકીય પક્ષમાં જોડાય, તમારી વિચારધારા કોઈ માણસો, ઘણા બધા યુવાનો એવું કહેતા હોય છે કે એ, હવે હું તમને એક દાખલો આપીશ.
કે શું કોઈ રાજકીય પક્ષ સાથે કોઈ માણસ જોડાઈ જાય છે તો તમે એને ગદ્દાર કહો છો? તો કોઈ વ્યક્તિ કોંગ્રેસ સાથે જોડાય તો પણ ગદ્દાર, કોઈ આ ભાજપ સાથે જોડાય તો પણ ગદ્દાર, કોઈ આમ આદમી પાર્ટી સાથે જોડાય તો પણ ગદ્દાર. ગદ્દારીની વ્યાખ્યા શું કે તમે શું ગદ્દારી કરી? બીજી બાબત કે આંદોલનકારીઓ કે સમાજના આગેવાનો જ્યારે સામાજિક મુદ્દા ઉપર ભેગો થવાનું થતું હોય છે, મળવાનું થતું હોય છે, ત્યારે એની ભૂમિકા શું હોય છે એ બહુ મહત્વની હોય છે. એટલે રાજકારણને આમાંથી બાકાત કરી ન શકાય. કદાચ કોઈ આમાંથી પાંચ યુવાનો નેતાઓ બને, કારણ કે ભારતના રાજકીય નેતાઓ હંમેશા એક લડાઈમાંથી, પછી સ્વતંત્રતાની લડાઈ હોય કે બીજા અન્ય નવનિર્માણના આંદોલનો હોય કે રામ મંદિરનું આંદોલન હોય, યાત્રાઓ હોય કે કોઈ પણ વસ્તુ હોય કે પાટીદાર આંદોલન હોય, ઠાકોર સમાજના આંદોલન હોય, દલિત સમાજનું આંદોલન હોય, તમામમાંથી આંદોલનમાંથી આગેવાનો રાજ્ય સરકાર અથવા સમાજના લોકોને મળતા હોય છે. આમાં એવું તો છે જ નહીં કે ભાઈ પટેલ સમાજના આગેવાનો જ ખાલી આંદોલનથી આગેવાનો બન્યા છે. દરેક આંદોલનમાં દરેક વર્ગ વિસ્તારના લોકો આંદોલનકારીઓ રાજકીય નેતાઓ બનતા હોય છે અને એક નેતૃત્વ પાર પાડતા હોય છે. મુખ્ય બાબત આપણે જેમ મેં વાત કરી એમ કે લગ્નમાં નોંધણીમાં માતા પિતાની સહી શું કામ? સહી એટલા માટે જરૂરી છે કે જે મિલકત તમારી ખેતીવાડી હોય, તમારું સોનું હોય, તમારો પ્લોટ હોય, તમારી કાર હોય, એક્સ વાય ઝેડ જેને આપણે મિલકત કહીએ છીએ, એ મિલકતની વેચણી વખતે, એની ટ્રાન્સફરન્સ વખતે એને તમે બીજા કોઈને ખાતે કરી દો છો ત્યારે પણ તમારે નોટિસ આપવાની હોય છે કે ભાઈ અમે આ મિલકત ટ્રાન્સફર કરી રહ્યા છીએ અથવા અમે આ મિલકત આ વ્યક્તિને વેચી રહ્યા છીએ. એમાં કોઈને ઓબ્જેક્શન હોય તો તમે અમારી પાસે આવી શકો છો, પંદર દિવસ, સાત દિવસ, વીસ દિવસ, જે કાંઈ સમય હોય. તો આ તો ગુજરાતની નહીં, આખા વિશ્વની સૌથી મોંઘી મેલી જે વસ્તુ કહેવાય, જે સૌથી મોંઘા મોંઘી જે કિંમત કહેવાય એ છે દીકરી. હવે દીકરીના લગ્નમાં કોઈ વ્યક્તિ બે મહિના, પંદર દિવસ કે બે વર્ષ ના પરિચયમાં આવીને એના માતા પિતાને ભૂલી જવાની વાત કરે, એના માતા પિતાની સાથે વાત નહીં કરવાની વાત કરે, એમ કહી દે કે મારે મારા માતા પિતા સાથે કંઈ કનેક્શન નથી અને હું એને ઓળખતી પણ નથી, આવા સંજોગો કેમ ઊભા થાય? તો એમાં પ્રેમ લગ્ન વસ્તુ અલગ છે. કોઈ માણસ કોઈ દીકરીને પ્રેમ કરે છે કે કોઈ દીકરી બીજાને પ્રેમ કરે છે, એમાં જાતિ જ્ઞાતિની વાત જ નથી. પરંતુ પ્રેમના નામે જે વિશ્વાસઘાત થાય છે કે દીકરીને આંબા આંબલી બતાવવામાં આવે, એને સારો મોબાઈલ બતાવવામાં આવે, વ્હીકલ બતાવવામાં આવે. અમારી પાસે તો એવા એવા કિસ્સાઓ આવ્યા છે અને જે તમારી પાસે પણ આવતા જ હશે કે જેમાં દીકરીઓને ખબર પણ નથી હોતી કે હું કયા વ્યક્તિ સાથે મેરેજ કરી રહ્યો છું, એનું ગોત્ર શું છે, એની જ્ઞાતિ કઈ છે, એનો પરિવાર કયો છે, એ દીકરો શું કામ કરી રહ્યો છે, એ મેરિડ છે કે અનમેરિડ છે. આવા બધા જે બનાવો બને છે, આ જે બનાવો બન્યા છે એને લઈને આ માંગણી ઊભી થઈ છે. આ કોઈ પાટીદાર સમાજ એક માટે માંગણી ઊભી થઈ નથી. હવે દીકરીઓ પોલીસ સ્ટેશનમાં જઈને લગ્નની નોંધણીનો કાગળ મોકલી આપે.
માતા પિતા ધમપછાડા કરીને તમામ તાકાતો લગાવે અને દીકરીઓ એમ કહી દે કે ના, હવે હું મળવા માંગતી નથી. આનું પરિણામ એવું આવ્યું છે કે દીકરીઓને હવે જન્મ આપવો, દીકરીઓ સાથે જન્મને ઉછેર કરવો, કઈ રીતે ઉછેર કરવો એ પણ માતા પિતા માટે એક ધર્મ સંકટ બની ગયું છે. મિત્રો, અમે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છીએ. ઘણા બધા મા બાપ અમારી પાસે આવે છે કે ભાઈ સાહેબ, મારી દીકરી નવમા ધોરણમાં આવી, દસમા ધોરણમાં આવી, એવી સ્કૂલમાં મૂકવી છે કે જ્યાં ન્યુસન્સ ન હોય, ત્યાં મારી દીકરી કોઈ બીજી વાતમાં ન આવે, એના માટે ભલે પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ કોઈ પણ પ્રકારની ફી થાય અમે ભરવા તૈયાર છીએ, પરંતુ મારી દીકરીની સેફટી શું? એવા પણ પરિવારો છે કે જેની દીકરી કોઈ હોસ્ટેલમાં ભણતી હોય, કોઈ સ્કૂલમાં ભણતી હોય, કોઈ કોલેજમાં ભણતી હોય, જ્યારે ઘરની બહાર નીકળે અને ઘરે આવે ત્યાં સુધીમાં જો દીકરીનો ફોન કોઈ બહારથી આવી જાય કે હોસ્ટેલમાંથી રાતે કે કોઈ સમય મર્યાદાની બહાર આવે, ત્યારે મા બાપને પહેલો ફાળ પડતો હોય છે કે મારી દીકરીને કાંઈ થયું નહીં હોય ને. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, ઘણી દીકરીઓને ફક્ત ને ફક્ત પ્રોપર્ટી માટેથી લઈ જવામાં આવે છે. મિત્રો, મારો મુદ્દાને તમે ધ્યાનથી સાંભળજો. અમુક ચોક્કસ લોકો હવે દીકરીઓને, સારા ઘરની દીકરીઓને, સારા પરિવારમાંથી આવતી દીકરીઓને ટાર્ગેટ કરી રહ્યા છે અને ટાર્ગેટ કરવાની સાથે સાથે મિલકતમાં ભાગ માંગી રહ્યા છે. ઘણા બધા બનાવો એવા બને છે કે આજે દીકરીને ભગાડી જાય, એના મા બાપ પોલીસમાં ફરિયાદ કરે, પોલીસ કહી દે તમને કે ભાઈ તમે જોવો બે ત્રણ દિવસમાં તમારી દીકરી આવી જશે. આવી જે દીકરીઓ છે એને પંદર દિવસ થાય એટલે લગ્નનું સર્ટિફિકેટ મોકલી દેવામાં આવે અને લગ્નનું સર્ટિફિકેટ પણ ખોટું હોય છે. બ્રાહ્મણ હોય, તલાટી મંત્રી હોય, વકીલ હોય, એ તમામ લોકો સાથે મળીને ક્યાંક પાંચ પચીસ હજાર રૂપિયા માટેથી દીકરી જેવી મહામૂલી કિંમતીને વસ્તુને એક એવા વ્યક્તિના હાથમાં સોંપી દેશે જે એની સાથે છેતરપિંડી કરે છે. જો એ વ્યક્તિ પ્રેમ લગ્ન કરતો, અને આ પ્રેમ લગ્ન મેં કીધું એમ પ્રેમ લગ્નના નામે થતી જે વિશ્વાસઘાત છે એ જ્ઞાતિની અંદર હોય તો પણ ભલે અને જ્ઞાતિની બહાર હોય તો પણ ભલે, અથવા અન્ય કોઈ સંગઠનમાં સમૂહમાં હોય તો પણ ભલે, એ ખૂબ જ ગેર ખરાબ છે. એવું તો નથી કે ભાઈ પટેલની દીકરી પટેલ સાથે ભાગી જાય એટલે બરાબર કરી દેવું, એવી કોઈ વાત જ નથી. તમે માતા પિતાની જાણ કર્યા વગર કોઈ પણ દીકરીને લઈ જાઓ છો તો એ માતા પિતા પર શું વીતે છે એનું પણ તમારે સમજવું જોઈએ. બીજું, જે લગ્નો પ્રસંગો આવા બને છે એટલે ભાગી જાય છે, અન્ય લોકો સાથે દોડી ખોટી રીતે ફસાઈ જાય છે, એવી દીકરીઓના કેસમાં એક વર્ષ, છ મહિના, સાત મહિના કે બે વર્ષ મેક્સિમમ આ સમયના ગાળામાં એ દીકરીઓની હેરાનગતિના ફરિયાદો પાછી આવવાની ચાલુ થાય છે.
અને ત્યારે મા બાપ ના પાડી દે છે કે હવે મારે મારી દીકરી જોતી નથી, મેં એની સાથે સંબંધો પૂરા કરી દીધા છે, ત્યારે આ દીકરીઓ આપઘાત કરવા માટે તૈયાર થાય છે અથવા એ પરિવારની વ્યવસ્થા એટલી બધી બગડી જાય છે કે તમે એની કલ્પના કરી શકો છો કે શું અત્યારે ચાલી રહ્યું છે. મને ગુજરાતમાંથી એક પણ વ્યક્તિ એવો મને ફોન કરી શકે કે ભાઈ દિનેશભાઈ, અમારા પરિવારમાં કે અમારા રિલેટિવમાં આવું ક્યાંય બન્યું નથી. કદાચ તમારી ઘરે ના બન્યું હોય, તમારા આજુબાજુમાં નહીં બન્યું હોય, અથવા તમારા કોઈ રિલેટિવમાં નહીં બન્યું હોય, પણ તમે તો વાત સાંભળી જ હશે કે ભાઈ મારા સગાની દીકરી, મારા મામાની દીકરી, મારા માસી ત્યાં એક્સ વાય ઝેડ વ્યક્તિને ત્યાં આવો બનાવ બન્યો અને દીકરીએ ચોખ્ખી ના પાડી દીધી, મારે પાછું આવવાનું થતું જ નથી. વાત ત્યાંથી અટકતી નથી. હવે એવા બનાવો બને છે કે અમુક લોકો ચોક્કસ પરિવારોના લોકોને દીકરીઓને ભગાડી જાય છે અને મેં કીધું એમ દસ પંદર દિવસમાં લગ્નની નોટિસ આવી જાય, એના સર્ટિફિકેટ આવી જાય અને બધું જ એક આમ પ્લાનિંગ સાથે બનાવેલી વસ્તુ હોય છે. અને પછીના ચાલીસ દિવસ કે પિસ્તાલીસ દિવસ પછી માતા પિતાની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે અને એ ભાગ માંગીને દીકરીને ભાગ મળી જાય અથવા ન મળે, અથવા દીકરી કોઈ કારણોસર આનો વિરોધ કરે તો પછી એને પાછી મોકલી દે અને છૂટાછેડા માટેના પણ એક એક કરોડ, દોઢ દોઢ કરોડ, બબે કરોડ રૂપિયા માંગેલા છે. એવા લોકો અમારી પાસે બહુ જ રોતા રોતા આવે છે. એટલે અમે એવું નક્કી કર્યું કે સરકાર આ બાબતે કંઈક બનાવે. હવે આ મેં તમને વાત કરી વ્યથાની વાત થઈ, પીડાની વાત થઈ, પરિવારોની સ્થિતિની વાત થઈ, પરંતુ કાયદાકીય આ શક્ય છે કે નહીં એ બાબતે પણ ઘણા લોકોનો મત હોય છે કે ભાઈ આવું શક્ય નથી, હવે માતા પિતાની સહી ફરજિયાતની જરૂર નથી, અઢાર વર્ષની દીકરી થાય એટલે એની એને સ્વતંત્રતા આપી દેવી જોઈએ. અમે જરા પણ એની વિરુદ્ધમાં નથી કોઈ પણ વસ્તુમાં. હવે ઘણા બધા કેસ એવા પણ બનતા હોય છે કે મા બાપ મંજૂરી ના આપે તો શું કરવું, શું દીકરીને સારું પાત્ર મળતું હોય તો એના મા બાપ સહી નહીં થાય. અને ઘણા બધા માતા પિતા એવો આગ્રહ રાખતા પણ હોય છે કે ભાઈ મારા સમાજમાં જ થવું જોઈએ, મારા રિલેટિવમાં જ થવું જોઈએ, મારા પરિવારમાં જ થવું જોઈએ, અથવા આ છોકરા સાથે જ થવું જોઈએ, આ છોકરા સાથે બરાબર નથી. એટલે દીકરીઓ આવા પગલાં લે છે. પણ શું તમે માતા પિતાને જાણ કર્યા વગર લગ્ન કરો તો એનું ભવિષ્ય સારું છે? એસી ટકાથી વધારે લગ્ન જીવનો ડિસ્ટર્બ થાય છે. કદાચ ભાગેલા લગ્નો એટલે જે સાચા લવ મેરેજ કરતા હશે એમાંથી કદાચ દસ થી પંદર ટકા લોકો કે વીસ ટકા લોકો સક્સેસ લાઈફ ચલાવતા હશે. મુખ્ય મેં કીધું એમ કે સરકારે આ બાબતે કાયદો કઈ રીતે બનાવવો. મિત્રો, હું તમને વાત કરીશ કે ઉત્તર પ્રદેશ સરકારે અલ્હાબાદ કોર્ટમાં બાર મેના રોજ એક કાયદો પસાર કર્યો છે. અમે રાજ્ય સરકાર પાસે અત્યારે એટલે માંગણી કરી રહ્યા છીએ. ઉત્તર પ્રદેશ સરકારે, યોગી આદિત્યનાથની સરકારે એક કાયદો પસાર કર્યો છે કે અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા કપટપૂર્ણ નોંધણીઓને રોકવા માટેનો કાયદો, જે નોંધણીઓ વિશ્વાસઘાતના સાથે થાય છે એને રોકવા માટે સરકારે કાયદો બનાવ્યો છે અને એ કાયદાનું નામ આપ્યું છે અને એમાં વચગાળાના આદેશને લગ્ન નોંધણીનો કાયદામાં ફેરફાર કર્યો છે. અને એ ફેરફાર એવી રીતે કર્યો છે કે જો શક્ય હોય તો કન્યાના વરાજા અથવા તેના માતા પિતાથી અથવા તે એક શહેરના સામાન્ય રહેવાસી હોવા જોઈએ. અને જે માંગણી અમારી છે, અમે અત્યારે એવું કહી રહ્યા છીએ કે તમે માતા પિતાની સહીની ફરજિયાત કદાચ શક્ય ન બને એવું માની લઈએ, પણ માતા પિતાની જાણ કરવાની તો શક્ય બને જ. અને બીજું કે આ લગ્નની નોંધણી એના ગામમાં જ થવી જોઈએ. જે દીકરીનું ગામ હોય, દીકરીનો મોહલ્લા હોય, દીકરીનો જે રેશન કાર્ડ અથવા એનો આધાર કાર્ડનો જે એરિયા હોય એ વિસ્તારની અંદર જ આની નોંધણી થવી જોઈએ, જેનાથી આ છેતરપિંડી થતી બધી બંધ થાય. અને એ નોંધણી થતા પહેલા માની લો કે કોઈ દીકરી આવીને એમ કહે છે કે ભાઈ મારે આ દીકરા સાથે લગ્ન કરવા છે અને હું એને પ્રેમ કરું છું, તો એની એની નોટિસ જેમ તમારી મિલકતની નોટિસ આપો છો એમ તમારે આ નોટિસ એના માતા પિતાને મોકલવી જોઈએ કે ભાઈ હું ત્રીસ દિવસ પછી આ વ્યક્તિ સાથે લગ્ન કરી લેવાની છું, મને એ વ્યક્તિ સાથે પ્રેમ છે, સંબંધ છે, એક્સ વાય ઝેડ જે હોય તે. તો માતા પિતાને જાણ થાય કે મારી દીકરીને લગ્ન બાબતે મારે શું વિચારવું જોઈએ. એટલે અમે એવો આગ્રહ રાખી રહ્યા છીએ કે એક તો લગ્નની જે મર્યાદા છે, દીકરીઓની અઢાર વર્ષ છે, એમાં ભણવાનો સમય પૂરો થાય છે તો ચાલુ ભણવાના ભણતરના કાળમાં જ્યારે એને સમજ વ્યવસ્થાઓ જોઈ નથી હોતી ત્યારે એના ભોળપણનો પણ લાભ ખૂબ મોટા પાયે લેવાય છે. ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ દીકરી ભાગી જાય તો એને હવે મરવા દો, જવા દો, જે કરવું તે એની ભાષામાં વાત કરતા હોય છે. પરંતુ અમે એમ કહીએ છીએ કે એ બાળક બુદ્ધિમાં થયેલા પગલાઓ છે, એને જ્યારે સમાજની કોઈ વ્યવસ્થાનો ખ્યાલ નથી ત્યારે આવા પગલાઓ લીધા હોય તો એને બદલે એની વય મર્યાદા અઢાર વર્ષના બદલે એમાં વધારો કરવો જોઈએ, એકવીસ વર્ષ કરવી જોઈએ, વીસ કરવી જોઈએ, એઝ જે થાય, પણ એક બે વર્ષનો એમાં સમયગાળાની વધારાની જરૂર છે. સાથે સાથે ઉત્તર પ્રદેશ સરકારે જેમ નિર્ણય લીધો છે એમ ગુજરાત રાજ્ય સરકાર નિર્ણય લે કે ભાઈ જે દીકરીઓના લગ્ન એના આધાર કાર્ડમાં અથવા એના પોતાના કોઈ પણ સરકારી આધાર જે રેશન કાર્ડ છે, એના માતા પિતા ક્યાં રહે છે એમાં એની નોંધણી થવી જોઈએ અને એ જ ગામની અંદર એની નોંધણી થાય તો એ પરિવાર અથવા એ વ્યક્તિઓના જાણમાં આવે કે કયા વ્યક્તિ સાથે લગ્ન કરી રહી છે. અત્યારે શું થાય છે, દીકરી ભાગી જાય છે, પછીના દિવસોમાં એના લગ્નની જાણ થાય છે. બીજું, માતા પિતા કદાચ સહીમાં સહમતિ ના આપે પણ એને જાણ તો કરવી ફરજિયાત સરકારે કરવી પડે. બીજી બાબત એ છે કે ઘણા બધા માતા પિતા નથી હોતા, એટલે કોઈના પપ્પા નથી હોતા, કોઈના મમ્મી નથી હોતા, કોઈ દીકરીઓ સિંગલ હોય છે, અનાથ હોય છે અથવા એના કાકા કે એના કાકી સાથે રહેતા હોય છે, તો માતા પિતાની સહમતિનો પ્રશ્ન આવશે. પરંતુ આમાં પણ એક સરકારે બહુ સરસ કાયદો બનાવ્યો છે કે જ્યારે એ દીકરીને માતા પિતાની હાજરી નથી તો એ ગામના ગોર અથવા બ્રાહ્મણ બ્રહ્મ વિધિ જે કરે છે, એટલે એના સુધારેલો નિર્દેશ નંબર બાર હાઈકોર્ટના સિન્ડિકેટના અસ્તિત્વને ધ્યાનમાં ઉજાગર કર્યો અને એમાં લખ્યું છે કે આવી ગેરરીતિ રોકવા માટે જે દીકરીઓના માતા પિતા નથી તો એના ગોત્રમાં આવતા બ્રાહ્મણને હાજર રાખીને આ લગ્નની મંજૂરી કરવામાં આવે. એટલે માન્ય શ્રી જે અમારા સંસ્થાના વડાઓ આગળ જે કંઈ માંગણીઓ કરી ચૂક્યા છે એને દોહરાવવાનું કામ અને એની મુવમેન્ટને આગળ કરવાનું કામ બે ત્રણ વિભાગો દ્વારા કરવામાં આવ્યું છે. કોઈ વ્યક્તિ આને રાજકારણ સાથે જોડે તો પણ અમને વાંધો નથી, કોઈ વ્યક્તિ આને સામાજિક મુદ્દા સાથે જોડે તો પણ વાંધો નથી. અને દરેક વ્યક્તિ પોતપોતાનો ઓપિનિયન સોશિયલ મીડિયામાં પણ મૂકે છે. ઘણા લોકો ટીકાઓ પણ કરતા હોય છે, ઘણા લોકો આ મુદ્દાને રાજકીય અને આવી રીતે કરતા હોય છે. એ એમનો હક છે, એમને અધિકાર છે. લોકશાહીમાં દરેક વ્યક્તિ પોતપોતાનો મત રજૂ કરી શકે છે. અમે પચીસ આઠ સુધી સરકારને આ બાબતે રજૂઆત કરી છે અને આ મુદ્દામાં આગળની કાર્યવાહી હું તમને જણાવું કે જે સરકારશ્રીને ફરીથી લેખિતમાં ડ્રાફ્ટિંગ સાથે સરકારશ્રીનો સમય લઈ અને એમને આપવામાં આવશે. હવે ઘણા બધા લોકોના મનમાં એવું છે કે પાછું આંદોલન ચાલુ કરવાનું છે, તો આ બાબતમાં તમે જરા પણ એમાં ગેરસમજણમાં આવશો નહીં. આંદોલનનો વિષય નથી, પરંતુ આ વિષય અભિયાનનો છે. સમાજના લોકો જે આનાથી પીડાય છે તો એક જાગૃતતા અભિયાન સાથે સાથે સરકારને પણ આ બાબતમાં જાણ કરવી પડે કે ભાઈ આ મુદ્દાની સમર્થનમાં કેટલા લોકો છે, કયા લોકો આવું ઈચ્છી રહ્યા છે, કેટલા પરિવારો આવું ઈચ્છી રહ્યા છે. એટલે એની સમર્થન યાત્રાઓ, સમર્થન સંમેલનો સો ટકા ગુજરાતમાં કરવામાં આવશે અને સરકારને એ બાબતનું સમર્થન આપણે બતાવીશું કે ભાઈ આ કાયદાની ફેવરમાં આટલા પરિવારો ઈચ્છી રહ્યા છે. દરેક સમાજોને અમે અપીલ કરી રહ્યા છીએ કે ભાઈ દરેક સમાજ આ બાબતમાં સાથ અને સહકાર આપે. આ કોઈ જાતિ જ્ઞાતિ કે એક પરિવારનો પ્રશ્ન નથી, દરેક મા બાપને પીડાનો પ્રશ્ન છે, ચાહે સમાજની અંદર લગ્ન લગ્ન હોય કે સમાજની બહારના લગ્ન હોય. છેતરપિંડીથી લગ્નના વિરુદ્ધમાં અમે છીએ, અમે પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી. કોઈ વ્યક્તિ પ્રેમથી કોઈ એના પાત્રને મેળવવા માંગતું હોય તો પ્રેમ ક્યારેય એને વિશ્વાસઘાત કે ધોખામાં શીખડાવતો નથી. એના માતા પિતા પાસે એને વાત કરવી જોઈએ અને એની લાયકાત એને બતાવવી જોઈએ અને પછી એમાં એને એના લગ્ન જીવનમાં આગળ વધવું જોઈએ. મિત્રો, આજનો મુદ્દો આટલો હતો. બીજી બાબત એ હતી કે ઘણા પરિવારો આનો ભોગ બન્યા પછી પણ હજી પણ અટવાઈ રહ્યા છે. ઘણી દીકરીઓ ક્યાંક જતી રહે છે, પછી ત્યાં જઈને એવી ફસાય છે કે એને પાછું આવવું હોય છે પણ આવી શકતા નથી. તો સામાજિક લેવલે પણ એમાં અમે અપીલ કરીએ છીએ કે ગમે તેમ કરો, એક ભૂલના લીધે એ દીકરીની જિંદગી ના જાય અથવા એ એ પરિવાર કોઈ બીજો ભોગ ના બને, તો એ માતા પિતાઓ પણ એનો એની વાતને સમજે અને સાંભળે અને એક ભૂલ થયેલી બાબતમાં કંઈક ને કંઈક આગળ વધે. આમાં લોકો કદાચ મારી આ વાતથી નારાજ પણ હોઈ શકે અને કદાચ લોકો મારાથી આ વાતથી સહમત પણ હોઈ શકે, પરંતુ હું એક સભ્ય તરીકે, એક મેમ્બર તરીકે હવે પછીની જે લડાઈ લડવામાં આવશે એમાં તમામ લોકોને અલગથી જોડવામાં આવશે અને એક આ બાબતનું જ અભિયાન ચલાવવામાં આવશે.
કોઈ એમ કહેતું હોય કે આ આંદોલન સરકાર સામે છે, આ વ્યક્તિ સામે છે, આ સમાજ સામે, ના, આ કોઈ પણ આંદોલન નથી. આ અભિયાન છે, આ એક માંગણી છે અને આ માંગણી દરેક સમાજને લાગુ પડે છે. આની કાયદાકીય પ્રક્રિયા પણ પાસ કરવામાં આવશે અને સિસ્ટમની પ્રક્રિયા પણ પાસ કરવામાં આવશે અને સમાજના જન સમર્થનની પણ વાત લોકો વચ્ચે કરવામાં આવશે. એટલે આજે જે દીકરીઓના મુદ્દા ઉપર આપને મેં માહિતી આપી છે, આ બાબતે હજુ પણ ભવિષ્યમાં ક્યારે પણ કંઈ પણ બનાવો બનતા હશે કે આવશે ત્યારે આપની સમક્ષ અમે હાજર થઈશું. ખાસ એક યુવાનોને અપીલ કરું છું કે સમાજ માટે એક આ મુદ્દો છે, સમાજ માટે એક આ સળગતો પ્રશ્ન છે, સમાજ માટે એક પીડા છે અને ખાસ કરીને જે મા બાપના ઘરે આ બધી વસ્તુ બનતી હોય છે એમને આ પીડાની વધારે વધારે અનુભૂતિ અને ખબર હોય છે. તો આ અભિયાનથી કોઈ વ્યક્તિને કદાચ એનો મત અલગ હોઈ શકે, કોઈ લોકો આ આ અભિયાનની વિરુદ્ધમાં પણ હોઈ શકે, પરંતુ કોઈ મા બાપને ન્યાય મળતો હોય તો એમાં તમે સાથ સહકાર આપશો. કદાચ તમારી કોમેન્ટો કે તમારા સોશિયલ મીડિયાના ગમે એટલા આપણે સોશિયલ મીડિયામાં અભિયાન ચલાવીએ છીએ, પણ જે સત્ય હોય છે એ સત્ય જ ઊભું રહેતું હોય છે. એટલે ખાસ કરીને તમારી ટીકા ટિપ્પણીઓથી કોઈના પરિવારની દીકરી કે દીકરો ભોગ ન બને તો એવા અભિયાનમાં અમને સાથ સહકાર આપશો. મેં ફરીથી કીધું કે કોઈ પણ વ્યક્તિ પોતાનો મત, પોતાનો ઓપિનિયન મારા વિશે પણ આપી શકે છે, સારો હોય ખરાબ હોય એ હું એને જોવાની એજન્ડા અલગ હોય. દરેક વ્યક્તિ પોતપોતાની જાતે દરેક વ્યક્તિનું એનાલિસિસ કરી શકતા હોય છે. રાષ્ટ્રપિતા ગાંધીજી હોય, ભગવાન રામ હોય કે અન્ય બનાવવામાં પણ ટીકા ટિપ્પણીઓ થયેલી છે અને ટીકા ટિપ્પણીઓથી કોઈ મુવમેન્ટ ખોટી સાબિત થાય એવું બનતું નથી. જે સમાજ અને લોકો ઈચ્છતા હશે એ પ્રમાણે સરકારને આ બાબતનું જાણ થશે અને એ પ્રમાણે કાયદો બનશે. કાયદો ન બને બને એ તો આગળનો સમય જોશે, પણ આ રાજકીય છે ને આવું છે જે કંઈ કોમેન્ટોને લોકો કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે તમે પણ આ અભિયાનમાં જોડાઓ અને જે આનો દુરુપયોગ કરતા હોય એને દૂર રાખીને તમે એનો સદુપયોગ થાય એવા પ્રયાસો કરો. એટલા માટે આપ સૌની વચ્ચે આવ્યો હતો. મિત્રો, આવતીકાલે આપણે ફરીથી મુદ્દા નંબર બે, કે જે મુદ્દો સૌથી વધારે મોરબીથી મનોજભાઈ પનારા અને એમની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો અને પછી અમે જસદણ સહિતના ગામડાઓમાં આ આ મુદ્દાનો અમે વિષય ઊભો કર્યો અને એમાં ઘણા બધા યુવાનોની જિંદગી બચી ગઈ છે, ઘણા બધાની મિલકતો બચી ગઈ છે. એ મુદ્દો છે ઓનલાઈન ગેમ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ કરવામાં આવે અને ઓનલાઈન ગેમ્બલિંગ, સટ્ટો, વ્યાજખોરીના મુદ્દા ઉપર જનજાગૃતિ કઈ રીતે થાય, સરકાર એનું કામ કરે છે, પોલીસ ફરિયાદ એનું કામ કરે છે, સિસ્ટમ એનું કામ કરે છે અને કાયદો એનું કામ કરશે. પણ આ બાબતે લોકો પાસે જાગૃતિ અને લોકોમાં આ વાત કઈ રીતે આના કોઈ માણસ એમાં ફસાઈ જાય તો શું કરવું જોઈએ એ બાબતે આપણે આવતીકાલે ફરીથી જોડાશું. મારી વાતને આપ સૌએ સાંભળ્યા અને સહકાર આપ્યા એ બદલ આભાર માનું છું. ફરીથી આપને કહું છું કે આપનો સહકાર જ કોઈ પણ મુવમેન્ટને સંપૂર્ણપણે સાચા દિશા સુધી લઈ શકે. ટીકા ટિપ્પણીઓ સાથે રહીને કરવાથી એનો ઉકેલ આવતો હોય છે, નહીં કે ઘરે બેસીને. એટલે ખાસ કરીને આપ સૌ યુવાનો, મિત્રો અને વડીલો, રાજકીય હોય, સામાજિક હોય કે કોઈ પણ હોય, અમારો ઈરાદો કોઈ પણ વ્યક્તિને ઠેસ પહોંચાડવાનો નથી કે કોઈનો વિરોધ કરવાનો પણ નથી, અથવા કોઈ પણ સમાજ સંગઠન કે સરકાર કે પાર્ટીના અમે ફેવરમાં પણ વાત નથી કરતા. અમારો મુદ્દો એટલો છે કે માતા પિતાની સહી સંમતિ ફરજિયાત કરવામાં આવે અને આ બાબતે સરકાર વિચારે, સ્ટેક હોલ્ડર સાથે વાતચીત કરે અને એમાં કાયદામાં ક્યાંય પણ કોઈ ટેકનિકલ બાબતો નડતી હોય તો સરકાર એ બાબતે ખુલ્લું મન રાખી અને આગળની ચર્ચા કરીને આ બાબતમાં કંઈક રસ્તો કાઢે એવી અમારી સૌની વિનંતી છે. જય સરદાર, જય પાટીદાર.